जब तक सूरज चांद रहेगा,
बापू तेरा नाम रहेगा।
एक हमारा नारा है,
हिंदुस्तान हमारा है।
जब तक सूरज चांद रहेगा,
बापू तेरा नाम रहेगा।
આજે ગાંધી બાપુની જન્મ જયંતિ છે. ગાંધી બાપુના મૂલ્યને ભૂલાય એમ નથી, કારણ કે દુનિયામાં આ એક લોખંડી પુરુષ હતો કે જેને ખૂનના એક ટીપા રેડ્યા વગર આઝાદી મેળવી છે. આજે જુઓ, પેલેસ્ટાઇનમાં લાખો બાળકો, બૈરાઓ, માણસો શહીદ થઈ રહ્યા છે, પણ આઝાદીનું નામ નથી. પણ ગાંધી બાપુએ એવી કરામત બતાવી કે અંગ્રેજોને અહીંયાથી બધું છોડીને ભાગવું પડ્યું, લઈને તો નહીં, બધું છોડીને ભાગવું પડ્યું. અને એ ગાંધી બાપુએ એ બધું છોડીને ભાગ્યો, એ આપણા ભવિષ્યના એક સારો એક મુલકાન થયું છે. ગાંધી બાપુ હંમેશા દેશની એકતા, અખંડિતતા અને પ્રગતિમાં ધ્યાન આપતા હતા. એમને આ જાતિવાદ, કોમવાદ, હરિજન, આદિવાસી એ બિલકુલ પસંદ નહીં. એ તો બધા હિન્દુસ્તાનીઓને, બધા જ ભારતીયોને એક જ ગણતા હતા. બધા જ મારા ભાઈઓ છે, બધા જ મારી બહેનો છે, એ પ્રમાણેનું સૂત્ર ગાંધી બાપુએ આપણને આપ્યું. એટલે આપણા આ તબક્કે ગાંધી બાપુને ભૂલવું ના જોઈએ. ગાંધી બાપુ એક એવી શક્તિ હતી કે જેણે દુનિયાના અંદર એક લોખંડી પુરુષ તરીકે પોતાનું નામ રોશન કર્યું છે અને સાથે સાથે ભારતને પણ એવા એક નકશા પર મૂક્યો છે કે આજે ભારતની ગણતરી દુનિયાના બીજા દેશોમાં થઈ રહી છે. એટલે આજના તબક્કે આપણા ગાંધી બાપુને જેટલા પણ પ્રણામ કરીએ, જેટલી પણ એમની આત્માને શાંતિ પહોંચાડે એ ઓછું છે. આપણે આજે ગાંધી જયંતિ, જન્મ જયંતિ હોવાથી ઓલ ઇન્ડિયા કોંગ્રેસ તરફથી જે જૂના અને વરિષ્ઠ કોંગ્રેસીઓને સન્માન કરવાનો જે પ્રોગ્રામ આપ્યો છે તે બદલ All India Congress Committee, GPC Gujarat Congress Committee અને દાહોદ જિલ્લા કોંગ્રેસ કમિટી, એ લોકોનો હું દિલથી આભાર માનું છું, કારણ કે આવા તબક્કે અમારું સન્માન કર્યું છે કે જ્યારે મારે પોતાની વાત કરું, અમારા પગ કબરમાં લટક્યા હોય, અમારા પગ કબરમાં લટક્યા હોય અને એવા ટાઈમે અમારું સન્માન કરી અમને એક નવો જોશ આપ્યો છે. એનાથી અમને થોડી શક્તિ મળશે. એટલે એ બદલ જિલ્લા કોંગ્રેસ કમિટીના પ્રમુખ અને સભ્યો તેમજ કાર્યકર બધાનો આભાર માનું છું. હવે જ્યારે પણ કોંગ્રેસ ઉપર કોઈ એવી કામ કરવાની શક્તિ આવશે તો ઈશ્વર મને તાકાત આપે કે હું ફરી ભલે વોકર લઈને પણ ચાલો, પણ કોંગ્રેસની સેવા કરું એવી મારી ઈશ્વરને પ્રાર્થના છે. જય હિન્દ, જય ગુજરાત, જય ભારત.
આજે રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધી બાપુની જન્મ જયંતિ છે અને આજે વિજયાદશમી એટલે કે દશેરાનો પણ આજે પર્વ છે. નિમિત્તે હું સર્વે આપના દર્શકો, આપના વતી દર્શકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું. આજે ગાંધી ગાર્ડનમાં દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ શ્રી હર્ષદભાઈ નીનામાના અધ્યક્ષસ્થાને અમે ગાંધીજીના પ્રતિમા આગળ એમને પુષ્પાંજલિ અર્પી અને અમે એમના આશીર્વાદ લીધા, અમે એમને શ્રદ્ધાંજલિ આપી અને સાથોસાથ જે વડીલો, જે કોંગ્રેસ પાર્ટીના જે જૂના જે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, કાર્યકરો હતા કે જેમની આજે એમની ઉંમર વધારે થઈ ગઈ છે, એમને યાદ કરી અને એમને બોલાવીને એમને સન્માન કર્યા અને એમને જે કોંગ્રેસ પક્ષ માટે કર્યું છે તેમને અમે યાદ કર્યા, તેમને બિરદાવ્યા. અને આજે એક ઘર જેવો માહોલ આજે જે થયો છે, એક લાગણીનો માહોલ એક આજે ઉભો થયો છે, તેના માટે જિલ્લા કોંગ્રેસ સમિતિનો ખરેખર ધન્યવાદ, આભાર માને, જેટલો આભાર માને એટલો ઓછો છે. આજે પૂજ્ય મહાત્મા ગાંધી બાપુનો જન્મ જયંતિ છે. આજે પૂજ્ય મહાત્મા ગાંધી બાપુને યાદ કરીએ અને જે રીતના એમને વર્ષોની ગુલામીમાં આપણને આઝાદ કર્યા, એકલે હાથે સત્ય અહિંસાનો નારો આપ્યો અને જે આપણને સત્ય અહિંસાનો નારો આપી અને જે રીતના આપણે સ્વતંત્ર કર્યો અને આજે આપણે સ્વતંત્ર અને આજે આપણે પોતાના જાતે આપણે રહી શકીએ સ્વતંત્ર રીતે, એને આપણે યાદ કરીએ, શ્રદ્ધાંજલિ આપીએ અને ફરી વખત આપ સૌનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
આજે 2જી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે આજે અમે સૌ કોંગ્રેસ પરિવાર અને દાહોદના અગ્રણી અમારા મહાનુભાવો ભેગા થયા હતા અને ગાંધીજીની પ્રતિમાને અમે પુષ્પાંજલિ અર્પણ કરી અને ગાંધીજીએ જે ભારત દેશને આઝાદ કર્યો, સત્ય અને અહિંસાના માર્ગે ભારત દેશને રસ્તો બતાવ્યો, એના માર્ગે અમે સૌ કોંગ્રેસવાસીઓ, સૌ દેશવાસીઓ એમના માર્ગે ચાલીએ છીએ અને ચાલવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે આજે અમે સૌ દાહોદવાસીઓએ ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિની કાર્યક્રમ કરી અને અમારા વડીલોનું સન્માન કર્યું અને એમના વિચારો લોકો સુધી, જન જન સુધી અમે પહોંચાડવાના છે અને દરેક ગામડે ગામડે જઈ અને ગાંધીજીના વિચારો અમે લોકો સુધી પહોંચાડવાના છે. એટલે આજે ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે અને આજે દશેરાના શુભ દિવસ નિમિત્તે સૌ દાહોદવાસીઓને અમારી શુભકામના અને આ વડીલોનો આશીર્વાદ હંમેશા અમારી સાથે છે. ગાંધીજીનો આશીર્વાદ હંમેશા ભારત દેશ ઉપર જ રહ્યો છે. એ સાથે અમે સૌ ગાંધીજીને પ્રણામ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.